ની કંપનીનું કામ એ છે કે યોગ્ય જગ્યાએ પૈસા નાખવા પછી પૈસા નાખ્યા પછી તમને વળતર મળે એનું પૂરું વળતર મળે એમાં એ દીપભાઈએ બહુ રોયલ્ટી મેળવી છે હું આજે આવ્યો હું મારે મોરબીમાં એક પોનની બારસો વીઘા જમીનમાં ડેવલપમેન્ટ કરવું ટ્રસ્ટની જમીન છે એમાં મારે ઈચ્છા એવી કે સૌરાષ્ટ્ર ગુજરાતનો નંબર વન પ્રોજેક્ટ બને એ પ્રોજેક્ટ માટે હું આમંત્રણ તમને બધાને દેવાયો એકવાર જોઈ જાઉં એ જમીનમાં હું દસ લાખ જાળવા વાવી અને આવતી સતત તારીખે આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈનો જન્મદિવસ છે ત્યારે દસ લાખ જાળવા હોય જશે પછી વાવ્યા પછી એક સૌરાષ્ટ્રને એવું સારું સારું પ્લેસ મળે કે માણસને લગ્ન કરવા માટે દુબઈ જવું પડે છે જયપુર જવું પડે ઉદયપુર ઉદયપુર જવું પડે તો સમગ્ર સૌરાષ્ટ્રના લગ્ન કરવા અહીંયા આવે એવું એક મારું પ્લાનિંગ છે